રાજ્યમાં નશાકારક દવાઓના દુરુપયોગ અને તેના ગેરકાયદેસર વેચાણને સખત રીતે રોકવા માટે પોલીસ કમિશનર જીએસ મલિકના કડક આદેશ બાદ અમદાવાદ પોલીસે એક વિશાળ મેગા ચેકિંગ અભિયાન હાથ ધર્યું. આ ઓપરેશનમાં શહેરના અનેક વિસ્તારમાં medical સ્ટોરમાં તપાસ કરવામાં આવી, જેમાં પોલીસની ટીમો દ્વારા મણિનગર, કાગડાપીઠ, ઈસનપુર, વટવા, નારોલ, દાણી લીમડા અને વટવા જીઆઈડીસી સહિતના વિસ્તારોમાં તપાસ હાથ ધરાઈ. પોલીસ દ્વારા હાથ ધરાયેલા મેગા ચેકિંગનો હેતુ નાર્કોટિક ડ્રગ્સ અને અન્ય નિયંત્રિત દવાઓના ગેરકાયદેસર વેચાણને સંપૂર્ણપણે અટકાવી દેવાનો છે. આ ઓપરેશન ખાસ કરીને ગેરરીતિઓ પર જે ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમાં ડોક્ટર માન્ય પ્રિસ્ક્રિપ્શન વિના વેચાતી દવાઓ પર અંકુશ મૂકવો, medical સ્ટોરમાં ગેરકાયદેસર રીતે સંગ્રહિત કરાયેલી પ્રતિબંધિત દવાના જથ્થાને જપ્ત કરવો, નિયમો વિરુદ્ધ જઈને દવાનો વધુ પડતો સંગ્રહ કરનાર સ્ટોર સામે કાર્યવાહી કરવી, જે દવા વેચવા માટે medical સ્ટોરમાં અધિકૃતતા નથી તેવી દવાઓનું વેચાણ અટકાવવું. પોલીસ કમિશનરના આદેશ બાદ શરૂ થયેલા આ સર્ચ ઓપરેશનથી medical store સંચાલકોમાં ફફડાટ છે. પોલીસે સ્પષ્ટ સંકેત આપ્યો છે કે યુવાના ભવિષ્યને બગાડતી નશાકારક દવાઓની આ કાળાબજારીને કોઈપણ સંજોગોમાં ચલાવી નહીં લેવામાં આવે અને નિયમો ભંગ કરનારાઓ સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવશે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.